Audio Jungle. Audio Jungle.
Hi friends, હું છું હિતેશ ગોઢાણીયા Gnanmay Tuition Classesમાંથી અને Gnanmay Tuition Classes પરિવાર તરફથી આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપ સૌ જાણો છો કે હમણાં આપણે જ્ઞાન સાધનાની મેરિટ લિસ્ટ જે બહાર પડી છે તેમાં આપણા ટ્યુશન ક્લાસીસના 6 વિદ્યાર્થીઓ કે જે 3 ભાઈઓ અને 3 બહેનો કે જે મેરિટ લિસ્ટમાં તેનો સમાવેશ થયો છે, તો તે 6 એ 6 વિદ્યાર્થીઓને હું અહીંથી શુભેચ્છા પાઠવું છું. તેમજ એનએમએમએસની પરીક્ષામાં પણ આપણો એક વિદ્યાર્થી સિલેક્ટ થયો છે કે જે દર્શન નનુભાઈ બારિયા, કે જે એનએમએમએસની પરીક્ષામાં પણ સિલેક્ટ થયો છે અને જ્ઞાન સાધનાની મેરિટ લિસ્ટમાં બંને મેરિટ લિસ્ટોમાં આવ્યો છે, તો તે બદલ તેને ડબલ શુભેચ્છા. અને વિદ્યાર્થી મિત્રોએ ગામડા લેવલે પણ આપણી આ ટ્યુશન ક્લાસીસ આપણે જે કરાવી રહ્યા છે તેમાં પણ આવી શિષ્યવૃત્તિની અનેક પરીક્ષાઓમાં આપણા વિદ્યાર્થીઓ છે તે સફળતા મેળવે છે. તો જે અહીં સુધી નથી આવી શકતા, કે જે વિદ્યાર્થીઓ આપણા ક્લાસીસમાં ઓફલાઈન બેચોની અંદર નથી આવી શકતા તે વિદ્યાર્થીઓ અથવા તો દૂરથી જે આવતા વિદ્યાર્થીઓને કંઈક મદદરૂપ થઈ શકે તે હેતુથી આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર પણ આના કોર્સિસ છે તે આપણે મૂકવાના છે, તે બિલકુલ ફ્રીમાં, કે એ વિદ્યાર્થી ઘરે બેઠા પણ આપણો વિડીયો છે તે નિહાળી શકે અને થોડી ઘણી માહિતી છે તેમાંથી મેળવી શકે. તો આ વિડીયો આપણે જે જ્ઞાન સાધનાની અંદર એનએમએમએસમાં જે સિલેક્ટ થયા છે તેનો વિડીયો આપણે યુટ્યુબ ઉપર મૂક્યો છે, તો જરૂર તેને એક વખત વિદ્યાર્થી મિત્રો નિહાળજો અને વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજના વિડીયોની અંદર આપણો એવો ધ્યેય છે કે જે આપણે દૂરના વિદ્યાર્થીઓ કે જે ક્લાસીસની ઓફલાઈન બેચમાં નથી આવી શકતા તે વિદ્યાર્થીઓને પણ કંઈક ફાયદો થઈ શકે, ઘરે બેઠા તે પણ કંઈક શીખી શકે, તે હેતુથી આપણે અતિ આઈએમપી એવા જે ચેપ્ટરો છે તેની આપણે જે સિરીઝો છે એ બનાવી છે. તો તેમાંનો સૌપ્રથમ આજે આપણે જોવાના છે અવયવ અને અવયવી. શું થોડી પીપીટી મિસ્ટેક છે, અવયવ અને અવયવી. કેમ કે આ અવયવો, અવયવી, સામાન્ય અવયવ, સામાન્ય અવયવી છે, લસા, ગુસા, આ બધું જે બેઝિક પાયો છે આપણે. શું વિદ્યાર્થી મિત્રો, બેઝિક પાયો છે કે જે તમામ શિષ્યવૃત્તિની પરીક્ષા માટે ઉપયોગી થઈ શકે. એ તમે જવાહર નવોદય હોય, પીએસસીની પરીક્ષા હોય, એનએમએમએસની હોય, સીઈટીની હોય કે પછી જ્ઞાન સાધના હોય, જ્ઞાન શક્તિ હોય, કોઈ પણ પરીક્ષા હોય તો તેના પાયા માટે તમે આ મટીરિયલ છે તમને ઉપયોગી બની શકશે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ સૌ પ્રથમ અવયવો. શું જોવાના છે વિદ્યાર્થી મિત્રો આપણે? અવયવો, કે અવયવો કઈ રીતે પાડવા અને અવયવોની આજે આપણે માહિતી મેળવવાના છે અને અવયવીની પણ આજે આપણે આની અંદરમાં માહિતી મેળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને અંત સુધી નિહાળજો અને જો વિડીયો સારો લાગે તો લાઈક પણ કરતા જજો. જોઈએ તો સૌ પ્રથમ આપણને અહીં આપેલું છે કે આપણે 18ના અવયવો પાડવાના છે. જેના વિદ્યાર્થી મિત્રો 18ના અવયવો પાડવાના છે. તો સૌ તો એક અવયવ છે ને એ આપણો એક છે ને એક એ બધા જ અંકોનો અવયવ છે. એક છે ને તે સામાન્ય અવયવ તમે બધામાં તમે લઈ શકો. તો સૌપ્રથમ આપણે 18 કહીએ તો 18 એકુ 18, કેટલા થશે? 18 એકુ 18. ત્યારબાદ 2 વડે ભાગ હાલતો હોય તો હા સાહેબ થાય છે, તો કે 9 દુને કેટલા થશે? 18. 9 દુ 18. 3 વડે આપણે જોવાનો છે તો કે હા સાહેબ 6 તેરી 18, કેટલા થશે? 6 તેરી 18. ત્યારબાદ જો હવે 18 એકેમાં આવે છે કે ભાઈ 18 એકુ 18, 9 દુ 18, 6 તેરી 18, 4 5 6માં આવે પાછો કે સાહેબ 3 6 18, તો એ 3 6 18 કયો કે 6 તેરીને 18 કયો, એ બંને કેવું થશે? સરખું થાય છે. તો આના અવયવો ક્યાં ક્યાં થયા? તો કે આપણે જોઈ શકીએ કે 1 2 3, ત્યારબાદ કેટલા થશે? તો કે 6, એના પછી 9 અને એના પછી 18. તો આ 18ના અવયવો છે વિદ્યાર્થી મિત્રો. શેના અવયવો છે? 18ના, કે જેટલા વડે એના જે ભાગો ચાલે છે તે આપણે અવયવો દ્વારા આપણે મેળવી શકીએ. તો 1 2 3 6 9 18 એ આપણો સાચો જવાબ છે, એ આપણા અવયવો રહેશે. ત્યારબાદ આપણે 24ના અવયવો પાડીએ તો સૌપ્રથમ તો પહેલા આંખું બંધ કરીને શું મૂકી દેવાનો? 24 એકા 24. શું મૂકી દેવાના છે? 24 એકા 24. એ થઈ ગયો. ત્યારબાદ આપણે કરવાના છે તો કે 2 વડે ભાગ હાલે, 12 દુને 24, કેટલો થશે? 12 દુને 24 થયો. 3 વડે ભાગ હાલે છે તો કે હા સાહેબ 3 વડે ભાગ ચાલે. કઈ રીતે? તો કે સાહેબ 8 તેરી 24, કેટલા આવશે? 8 તેરી 24. 4 વડે તો કે હા સાહેબ 6 ચોકું 24, કેટલા થશે? 6 ચોકું અને 24. તો 24 એકા 24, 12 દુ 24, 8 તેરી 24, 6 ચોકું 24, એના પછી 5 ન એટલે 6 એ પાછો થાય તો એ પાછું 4 6 24 થશે. કેટલું થશે? 4 6 24. તો આના અવયવો આપણે ક્યાં ક્યાં પડ્યા? તો કે સાહેબ 1, એના પછી 2, એના પછી કેટલા છે? 3, એના પછી 6, એના પછી 8, પછી 12 અને પછી કેટલા થશે? 24. તો આ આપણા અવયવો ક્યાંના પડ્યા? તો કે 24ના અવયવો. કેના અવયવો પડ્યા વિદ્યાર્થી મિત્રો? 24ના અવયવો તમે આ રીતે પાડી શકો છો. ત્યારબાદ હવે આપણે જોઈએ, કંઈ કરવાનું નથી વિદ્યાર્થી મિત્રો, જે તમને ઘડીએ આવડે ને એટલે તમને અવયવો ફટાફટ આવડવા માંડે. ચાલો 36, તો પેલા તો 36 એકા 36, આ બટેટા જેવો છે એક, કેના જેવો છે? બટેટા જેવો, કે બધા શાકમાં મિક્સ થઈ જાય. તો એમ આપણે એક તો બધાનો અવયવ છે 36 એકા 36. ત્યારબાદ શું આવે? તો કે સાહેબ 18 દુને 36, પછી તો કે સાહેબ 12 તેરી 36, કેટલા થશે? 12 તેરી ને 36. ત્યારબાદ ચારે હાલે તો કે હા સાહેબ 9 ચોકું 36, કેટલા થશે? 9 ચોકું 36. ત્યારબાદ પાંચે ન હાલે, કેટલા હાલશે? 6 એ, તો છાંયે છાંયે કેટલા થશે? 36. તો આ રીતે આપણા અવયવો ક્યાં છે? તો કે 1 2 3 4 6 9, 12, 18 ને 36. પછી એ તમને એમ થાય કે સાહેબ આ 6 ને તો તમે ગણ્યા નહીં, તો એક વખત 6 આવી ગયા તો એને પછી બીજી વખત પાછા લેવાના નથી. તો તમારા અવયવો ક્યાં છે? તો કે 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36. કેટલા છે આ? તો આ રીતે તમે એના અવયવો પાડી શકો. ત્યારબાદ હજી આપણે પ્રેક્ટિસ માટે જોઈએ કે 60, તો 60 એકુ 60. ત્યારબાદ તો કે સાહેબ 30 દુ ને 60 કેટલા થશે? 30 દુ ને 60, 20 તેરી 60 કેટલા થશે? 20 તેરી 60. હવે ચારે ચાલે છે તો કે હા સાહેબ 15 ચોકું 60 કેટલા થશે? 15 ચોકું 60. 5 વડે ચાલે છે તો કે હા સાહેબ 12 પંચા 60 કેટલા થશે? 12 પંચા 60. આ તો જો આમ સરળ આમ થઈ ગયું, 1 2 3 હાલે, 4 એ પણ થાય છે, 5 પણ થાય છે અને 6 એ પણ થાય છે સાહેબ. 10 6 60 કેટલા થાય? 10 6 60. તો આ રીતે આ 60ના અવયવો પાડ્યા તો આપણે ઉતારી શકીએ કે કઈ રીતે? તો કે 1 2 3 4 5 6 10 12 15 20 30 અને 60 કેટલા થશે? તો આ બધા જ અવયવો છે એ આપણે કેના પડ્યા? તો કે 60ના અવયવો પડે છે. તો 60ના અવયવો છે તમારા માટે આમ પૂછી શકાય એવો, કેમ કે નોર્મલી એ 60, 36, 24 આવા બધા જે છે ને એ તમને પૂછી શકાય. એવું જરૂરી નથી કે 60ના અવયવો તમને પૂછો, પણ અવયવોમાંથી તમને પૂછી શકાય. ત્યારબાદ 75, તો સૌ પ્રથમ પહેલા તો 75 એકા 75, પછી 2 નો ચાલે સીધું 3 વડે, તો કે સાહેબ 25 તેરી ને 75, 4 વડે નહીં ચાલે સીધું 5 વડે, તો કે 15 પંચા 75. તો આની અંદરમાં કઈ રીતે લખાશે? તો કે સાહેબ 1 3 5 15 25 અને 75 કેટલા થશે? 75. તો આ રીતે તમે 75ના અવયવો છે એ તમે પાડી શકો છો. તો કંઈ કરવાનું નથી, જેના વડે એના છેદ ઉડતા હોય કે જેના ઘડિયામાં જે આવતા હોય તે તમે લખતા જાઓ તો પણ તમારા અવયવો છે એ પડે છે. અવયવોમાંથી એક પ્રશ્ન એ પણ વિદ્યાર્થી મિત્રો પૂછી શકાય કે સૌથી કોઈ પણ સંખ્યાનો સૌથી મોટામાં મોટો અવયવ કયો? તો કે એ સંખ્યા પોતે. જો આ 24ના અવયવ પાડ્યા તો મોટામાં મોટો અવયવ કયો આવ્યો? 24. તો સૌથી મોટામાં મોટો અવયવ પૂછે તો એને એ સંખ્યા કે 24 હોય તો 24, 36 હોય તો 36, 60 હોય તો 60, 70 હોય તો 70, એ જેના તમે અવયવ પાડો છો એ તમારો સૌથી મોટામાં મોટો અવયવ. અને સૌથી નાનામાં નાનો અવયવ પૂછે તો 1 કોણ થશે? સૌથી નાનામાં નાનો અવયવ પૂછે તો કોણ બનશે? 1 બને છે. ત્યારબાદ હજી આપણે જોઈએ 75 જોઈએ. હજી આપણે એમ જોવું હોય તો આપણે એક 90નો જોઈએ. કેનો જોઈએ? 90. તો પેલા સૌપ્રથમ આપણે 90 એકુ 90 થયા. પછી તો કે સાહેબ 45 દુ 90 શું થશે? 45 દુ ને 90. એના પછી છે તો કે સાહેબ આ 30 તેરી 90 શું થશે? 30 તેરી 90. પછી 4 વગડે તો કે 4 વડે કંઈ થાય નહીં. 5 વડે ચાલે છે તો કે હા સાહેબ, તો કે 18 પંચા 90 કેટલા થશે? 18 પંચા 90. 5 વડે છે એ આપણે જોઈ લીધો. 6 વડે ચાલે તો કે જોવાનો તો 6 એ ચાલે છે તો કેવો? તો કે સાહેબ 15 છ 90 કેટલા થશે?
15 છક 90. તો 90 એકુ 90, 45 દુ 90, 30 તેરી 90, 18 પંચા 90, 15 છક 90. 7 વડે ચાલે, 8 વડે તો કે નહીં સાહેબ, 9 વડે તો કે હા સાહેબ, 10 નવા 90. કેટલા થશે? 10 નવા 90. તો તમારા અવયવો છે એ ક્યાં ક્યાં પડશે આમાંથી? તો કે સાહેબ આ 1, એના પછી 2, 3, 5, 6, 9, 10, 15, 18, 30, 45 ને 90. તો આમાં સૌથી મોટામાં મોટો અવયવ કયો? તો કે સાહેબ 90. અને સૌથી નાના નાનો અવયવ કયો? તો કે 1. રેડી? તો હજી આપણે એકાદો દાખલો છે પ્રેક્ટિસ માટે, કેમ કે વિદ્યાર્થી મિત્રો તમે જેટલા દાખલાની પ્રેક્ટિસ કરશો ને એટલો તમને વધુ ફાયદો થશે. આપણે જોઈએ કે 120, કેટલા જોઈએ? 120. તો 120 એકા 120. પછી આપણે જોઈએ તો કે 60 દુ ને 120 થાય સાહેબ. પછી તો કે સાહેબ 4 તેરી 12 થાય તો 40 તેરી 120. 3 ચોકું 12 થાય છે તો કે 30 ચોકું અને 120. પછી 5 વડે હાલે છે તો કે હા સાહેબ 24 પંચા કેટલા થશે? 24 પંચા 120. પછી 6 વડે તો કે હા સાહેબ 20 છ કે 120 કેટલા થશે? 20 છ કે 120. 7 વડે ચાલે નહીં સાહેબ તો કે 8 વડે તો કે હા સાહેબ 15 અઠા 120 કેટલા થશે? 15 અઠા 120. 9 વડે ન ચાલે, 10 વડે તો કે હા સાહેબ 12 દાન 120 કેટલા થશે? 12 દાન 120. તો આના અવયવો આપણા છે ક્યાં ક્યાં પડ્યા? તો કે સૌ પ્રથમ તો સાહેબ 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 15, 20, 24, 30, 40, 60 અને 120. સૌથી મોટામાં મોટો અવયવ કયો? તો કે સાહેબ 120. અને સૌથી નાનામાં નાનો અવયવ કયો? તો કે સાહેબ 1. એટલે અવયવમાંથી તમને શું પૂછી શકાય? તો કે સૌથી મોટામાં મોટો અવયવ તો કે પોતે સંખ્યા, જે સંખ્યા છે તે પોતે એ સૌથી મોટામાં મોટો અવયવ, અને નાનામાં નાનો અવયવ પૂછે તો 1. તો આજે પૂછાવા લાયક તમને ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો એ રીતે આપણે અવયવોના 6-7 દાખલા છે તે આપણે જોયા છે. હવે આપણે આની જ વિડીયોની અંદર આપણે જોવાના હતા અવયવી. શું જોવાના હતા વિદ્યાર્થી મિત્રો? અવયવી. તો અવયવીની પણ આપણે ચર્ચા છે એ આ વિડીયોની અંદરમાં જ આપણે જોવાના છે. અવયવી કોને કહેવાય? આમ જોવા જાવ ને વિદ્યાર્થી મિત્રો, આપણી ગામડાની ભાષામાં અવયવી એટલે તો કે ઘડિયો. શું? ઘડિયો. 5ના અવયવી પૂછે તો 5નો ઘડિયો બોલે રાખવાનો, 10ના અવયવી પૂછે તો 10નો ઘડિયો બોલે રાખવાનો. જેમ કે તમને એમ પૂછે કે 7ના અવયવી, કેના અવયવી? 7ના. તો 7ના તમને જો અવયવી પૂછે, 7ના અવયવી, તો તમારે 7નો ઘડિયો બોલે રાખો. 7ના પ્રથમ 5 અવયવી પૂછ્યા. કેટલા પૂછ્યા? 5 અવયવી. તો 7, સાત દુ ને કેટલા થશે? તો કે સાહેબ 14, એટલે 14 મૂકવાના. ત્યાં પછી 7 દુ 14 એમ નથી મૂકવાના, મનમાં બોલતું જવાનું છે. 7 દુ 14, 7 તેરી કેટલા થાય? 21, પછી 7 ચોકું ને 28, 7 પંચા 35, 7 છક 42, સિત્યુ સિત્યુ 49. તો આ રીતે તમે અનંત મેળવી શકો છો. તો એ તમારા 7ના અવયવી થયા છે. એના થયા 7ના અવયવી. તમારે કંઈ નથી કરવાનું, ખાલી 7ના અવયવી પૂછે છો, 7નો ઘડિયો તમારે લખી નાખવાનો છે. ત્યારબાદ જો તમને 10નો પૂછ્યો હોય તો કે સાહેબ 10, 20, 30, 40, એ રીતે તમે અનંત રીતે તમે મેળવી શકો છો. 12નો પૂછ્યા તો 12ના અવયવી તો કે સાહેબ 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોકું ને 48. તો આ રીતે તમે મેળવી શકો. તો આ એટલો જોઈને તમને આ અવયવી જોઈને તો તમને તરત એ એમ થઈ જાય કે લ્યો સાહેબ આમાં તો કાંઈ છે નહીં, ગણિત તો સાવ કેવું છે, સહેલું છે. હા, વિડીયોને જોશો તો તમને એવું જ લાગશે વિદ્યાર્થી મિત્રો કે ગણિત સહેલું છે, પણ આપણે ગણિતની દરેકે દરેક જે પૂછાઈ શકે છે તેવા બધા જ આપણે સરળ રીતે સમજવાના છે. તમને એવું ન થાય મનની અંદર કે ભાઈ આ મને અઘરું લાગે છે. એક વખત તમે Gnanmay Tuition Classesનો વીડિયો તમે જો વિદ્યાર્થી મિત્રો, એટલે તમને ગણિત સહેલું જ લાગે. તો વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કેમ કે આ પહેલો આપણો જે અવયવ અને અવયવીનો જે વીડિયો બનાવ્યો છે, ત્યારબાદના હવે આપણે નેક્સ્ટ વીડિયો આપણે બનાવતા રહેશું. પણ ક્યાં સુધી બનાવશું વિદ્યાર્થી મિત્રો? તો કે જ્યાં સુધી તમારો સપોર્ટ હશે ને વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આપણે વીડિયો બનાવશું. તમે આ વીડિયો જોઈને તમારે ઘરે બેઠીને તમારે ત્રણક અવયવો તમને પાડવા આપું છું. અવયવીમાં તો તમને પ્રશ્ન નથી, અવયવી થાય તો પણ ઠીક છે, કેમ કે એમાં તો ડાયરેક્ટ ઘડિયો જ લખવાનો છે. અવયવોમાં તમને આપી દઉં છું કે જે અવયવ આની અંદરમાં ન આવ્યો હોય એવા, જેમ કે 12, 12ના તમારે અવયવ પાડવાના છે, એના પછી તમારે 30ના અવયવ પાડવાના છે, એના પછી તમારે 100ના અવયવ પાડવાના છે. કેના પાડવાના છે? 100ના. આવી રીતે તમારે 3ના અવયવ પાડવાના છે. કેના પાડવાના છે? 3ના અવયવ પાડવાના છે અને અવયવી તમારે શોધવાના છે. કેના અવયવી? અવયવી તમારે એક મેળવવાના છે 3ના, એક તમારે મેળવવાના છે 9ના અને એક તમારે મેળવવાના છે 15ના. રેડી? તો આ વિડીયોને જોઈને તમારે ખાલી એટલું તમારે કરવાનું છે કે 3 અવયવના દાખલા ગણવાના છે અને 3 તમારે અવયવીના દાખલા ગણવાના છે, કે જેથી તમારે એ પણ પ્રેક્ટિસ છે વિદ્યાર્થી મિત્રો થઈ જાય. અને તમે આની એક નોટ બનાવતા હોય તો તમે ચેપ્ટર વાઇઝ તમે નોટની અંદર તમે લખી શકો છો, જેથી તમને ગણિત છે એ હજી સરળ લાગશે. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળી રહે. અસ્તુ.